લેણાની ઉઘરાણી તો બધાય દેવ લે, પણ લેણું ન હોય અને અલેણાની ઉઘરાણી કરે તો કળયુગમાં મારી મેલડી કરે બાપો. એ ભેખનું ધર્મ ઘુઘરિયાળી મેલડી આવ્યા છે. ઓળખ્યા મેલને થાપો છે ને મારી મા મેલડીને ચામુંડના માંડવામાં થોડી વાર રમાડતા હોય ત્યારે બાપ તને કોણ એ સમજાવે એમાં, તને કોણ મનાવે, તને કોણ જગાડે, મારી ઓળખ્યા મીરના થાપે મારી ઘુઘરિયાળી મેલડી મેલડી. મારી વાકુ કોઈથી બોલાય નહીં, મારી ભગવા જંડાની મેલડીનું વાકુ બોલાય નહીં, બોલાય નહીં. તને કોણ સમજાવે એમાં, એ તને કોણ મનાવે મારી ઘુઘરિયાળી મેલડી, તને કોણ કળયુગમાં જગાડે. મારી પ્રભાતના પોરનું ધર્મ, મારી ઉગતાના પોરની દેવી, મારી ભાખેલું એમાં, મારી ભાખેલું મારી ઓળખ્યા મીરના થાપે મારી ઘુઘરિયાળી ભોંય પડવા દેતી નહીં. હા સંજયભાઈ, જોજે મારી એમ તારા નાના નાના સોરુડાને એ મારી વેડાવા દેતી નહીં. એક દી ધોળકાના શોખની માલપા મમદશાહ બેગડો રાજા હવામણ તેલ સિંદૂર ને સિંહું તાવામાં નાખી નીચે અગ્નિ ચેતન કરી અને મમદશાહ બેગડાએ સતની તાવણી માંડી. સતની તાવણી હો ભાઈ, કેવી? મમદશાહ બેગડાએ એકસો ને એંશી ભુવાને કેદ કર્યા, જેલમાં પૂરી દીધા. હું કામ? હવામણ તેલ સિંદૂર ને સિંહું તાવામાં નાખી અને જડ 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 ઉફાળે સડ્યું. અને મમદશાહ બેગડાએ એક હુકમ કર્યો, પી જાઓ. તમારું કોઈ હિન્દુ ધર્મ હોય, અરે તમારી મેલડી હોય તો તાવાને પી જાઓ ને કે મારા રાજમાં નામ લેતા બંધ થઈ જાઓ. કોઈ તાવો પીતું નથી. એકસો ને એંશી ભુવાને બેવડિયા ફદિયા આવતા પેલા તાંબાના, એને અગ્નિમાં ગરમ કરી અને લલાટમાં ડામ દીધા ને એકસો એંશી ભુવાને પૂરી દીધા. અને એક દિવસનો સમયને ધોળકા તાબેનું શિયાળા ગામ અને શિયાળાનો કાનિયો જોગી કાનિયો રાવળ એ ધોળકાના શોખની માલપા મમદશાહ બેગડાની સામે હજારો માણસની મેદનીની વચમાં બેઠો છે. હવામણ તેલ સિંદૂર ને સિંહ ઝડ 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 ઉફાળે સડ્યું છે. અને એ ટાણે મમદશાહ બેગડાએ હવારમાં નવ વાગ્યે હુકમ કર્યો, પી જાઓ. તમારું હિન્દુ ધર્મ હોય, અરે તમારી મેલડી હોય તો તાવાને પી જાઓ કે મારા રાજમાં નામ લેતા બંધ થઈ જાઓ. એક વાર, બે વાર અને ત્રીજી વાર જ્યાં બોલા, માણસને ઓતાર શું કામ આવે ભાઈ? ઓતાર આવે ક્યાંથી? આ શરીરના હાથ ચક્રો છે, એમાં મણિચક્ર નાભીમાં છે, નાભીમાં મણિચક્ર છે. શ્રીમદ દેવી ભાગવત પુરાણના બારમા સ્કંદમાં માનો મણિદીપને મણિચક્ર લખ્યું છે. એ નાભી કમળની કુંડળી જાગે એટલે ઓતાર રૂવાડામાં આવે ને રૂવાડા સમસમ બેઠા મળે થવા, એટલે સમજી લેજો કે મારી ભગવતીનો ઓતાર આવ્યો બાબુ. મમદશાહ બેગડાએ હુકમ કર્યો ને આમ હજારો માણસની છેલ્લેથી કાનિયા જોગી ઊંચો હાથ કરીને પડકારો કર્યો, ખમા ખમા બાપ. કે તો હજારો માણસે કેડી આપી દીધી. અને એ કાનિયો જોગી ધૂણતો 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 એ બરોબર શોખની માલપા હવામણ તેલ સિંદૂર ને સિંહ ઉફાળે સડે છે ને એ તાવાને બે હાથે પકડી અને મોઢે માંડીને જેમ ગોળાનું ટાઢું પાણી પીવે એમ ઘટક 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 પી ગયો. અને મમદશાહ બેગડો જોઈ રહ્યો કે આવો ભૂવો, આવો વિશ્વાસુ જોયો નથી. અને તેથી આખો તાવો હવામણ તેલ સિંદૂર ને સિંહનું પીન કાનિયા જોગીએ હુકમ કર્યો કે હે બેગડા બોલ બોલ, આજ બોલ એ ન કરી દઉં તો તો હિન્દુ ધર્મની જોગ માયા મેલડી ન કહેવા બાપ. બોલી જા કે હું એમ ન માનું, હું ઇસ્લામ ધર્મને માનું. હું એમ ન માનું કે ન માન કે ના ના, તો સાંભળી લે, દી ઉગ્યો છે અને દી હાથમાં એ પહેલા ધોળકાના શોખમાં જો તારી તલવારને ટોપી ન ઉતરાવું તો હું ઘુઘરિયાળી મેલડી ન કહેવા બાપ.
એ મમદશાહ બેગડો ભાગ્યો. ઘોડી છોડવા જાય તો ઘોડિયું ધૂણે, હાથીખાનામાં હાથી ધૂણે, અરે કુકડા માકડા બની નાચવા લાગ્યા. એકાવન હોરમું કહેતા રાણીઓ હતી મમદશાહ બેગડાને, એકાવન હોરમું. એ હુરમખાનામાં મમદશાહ બેગડો આવ્યો ક્યાં એની એકાવન રાણીઓ ધૂણે ઊભા હાથે. કોણ? કાનિયા જોગીની ઘુઘરિયાળી મેલડી બોલું બાપ, મેલડી બોલું બાપ, મેલડી બોલું બાપ. તેથી મિયાણા ધૂણાવ્યા માળિયાના પાછો આવ્યો શોખમાં. મમદશાહ બેગડાએ તલવારની ટોપી હેઠી ઉતારી કીધું માડી માફ કરજે, છૂટી જવું છે કે હા. તો મેલડીનો ગુનો ન કરાય, કારણ કે દુનિયાની માલપા બધાએ છોડી દે, કાળ મૂકે પણ મારી મેલડી ન મૂકે. મારા બાપ, જેના કુળમાં મેલડીનું ગોતું પડે ને, હાથ હાથ પેઢીએ એનો ન્યાય આપવો પડે, એ જ ઓગમાં અહીંયા મેલડી છે બાપ. છૂટી જવું છે કે હા, તો સાંભળી લે, તારા કબ્રસ્તાનના ગેટ ઉપર દરવાજા ઉપર મારી મેલડીનું દોઢિયું તરહુળ ખોડવું જોઈએ. અને તારા બેગડા અત્યારે ધંધુકામાં, મુંબઈમાં, સુરતમાં બેગડા અટકના મુસલમાનો, એને તમે પૂછજો કે ભાઈ તમે મેલડીનું શું કામ માનો? એ તમને કહે કે ધોળકામાં મા મેલડીએ પ્રમાણ આપ્યું છે. અને તેથી કાનિયા જોગી એક આંકલો કર્યો અને મારી મેલડીનો એક હુબકો આવ્યો, ઘુઘરિયાળીનો પણ કેવો હુબકો આવ્યો બાપ, હુબકો આવ્યો બાપ, કેવો હુબકો આવ્યો બાપ. મારી ટકોરણ કાળી નાગણી ન ટકો. એટલે બાપ આજ મારી ભગવા ભેખની ઘુઘરિયાળી મેલડી ઓળખ્યા મીરના થાપે આવેલી હોય અને એટલા બધા માણસની માલપા સાહેબ ધોળકાના શોખમાં હિન્દુ ધર્મનું માધ્યમ રાખવા મારી મેલડી આવે અને એટલા બધા માણસની માલપા વારાફરતી તો ધૂણાવીશ, પણ કોઈ મેલડીનો પોઠિયો બેઠો હોય, મેલડીનો સેવક બેઠો હોય, મેલડીનો ભૂવો બેઠો હોય, અરે ભૂવો ન હોય પણ જેને મેલડીનો હૃદયથી વિશ્વાસ હોય અને જ્યાં બેઠો એના જેનો આંતરડીનો અવાજ મેલડી સુધી પહોંચ્યો હોય અને આ ટાણે જો એક એક હુબકો ન આવે તો તો એના કુળમાં મારી જોગ માયા મેલડીનો હોય બાપ હો. ખમા આય માડી મારી તને ટકોરો કરાય નહીં, મારી જોગ માયા તને ટકોરો કરાય નહીં. એક વિનંતી, કોઈ પણ અવતાર આવે મહેરબાની કરીને દાંત ન કાઢતા, નકર માયકમાં કહું નકર તમારે ભોગવવું જોઈએ. આ તો મેલડીની વાતો છે. અને શેડા સુધીમાં ઓળખ્યા મીરની ઘુઘરિયાળી મેલડી થાપે આવી હોય અને એના ભુવાના કાંઠે રમતી હોય અને એટલા બધા માણસમાં કોઈ મા મેલડીનો ભુવો કે વિશ્વાસુ બેઠો હોય, જેને અહીંથી હૃદયથી મારી મેલડીના નામનો વિશ્વાસ હોય અને કોક દી રૂવાડું મા મેલડીના નામનું હલ્યું હોય અને આજ ઓળખ્યા મીરની સાઉન્ડાના માંડવા હેઠે બેઠો હોય.